Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. દાલ ખીચડી ખાવાની આપણે ખૂબ જ મજા પડતી હોય છે અને એ પણ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડી. ઘરે જો ખીચડી બને ને તો નાકનું ટેરવું ચડી જતું હોય છે, પણ આજે એવી જ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડી આજે આપણે આ રસોડે બનાવવાની છે, એટલે કે હવેથી તમારા ઘરે પણ બનશે. તો એના માટે મેં અહીંયા મગની મોગર દાળ લીધેલી છે અને સાથે ચોખા લીધેલા છે. બંને સેમ પ્રપોર્શનમાં લીધેલા છે. અને ચોખા જે છે ઘરમાં રૂટીનમાં તમે જે ચોખાનો ઉપયોગ કરતા હો એ ચોખાનો ઉપયોગ કરેલો છે. અને એક કપ ચોખા લીધેલા છે અને એક કપ મગની મોગર દાળ લીધેલી છે. તો આ બંને વસ્તુને એક બાઉલમાં લઈ અને સરસ રીતે પાણીથી ધોઈ લેવાના છે. ચોખા અને મગની દાળને એક તપેલીમાં લઈ લેવાના છે. મગની મોગર દાળ લઈશું અને એની સાથે ચોખા લઈશું. હવે એની અંદર આપણે પાણી એડ કરી અને એને સરસ રીતે ધોઈ લેવાનું છે. બેથી ત્રણ પાણીએ ધોઈ લેવાનું છે, જેથી કરીને જે પણ કાંઈ પણ ડસ્ટ હોય તો એ બધું જ ચોખ્ખું થઈ જાય છે, ક્લિયર થઈ જાય છે. અને ચોખા જો તમારા મોયેલા હોય તો એના ઉપરનું વધારાનું એક્સેસ તેલ પણ બધું નીકળી જતું હોય છે. તો આ રીતે આપણે ધોઈ લેવાના છે. જો તમે જોઈ શકો છો કે પાણીમાં ઘણો બધો કચરો દેખાઈ રહ્યો છે. તો આ રીતે આપણે એને ધોઈ લઈશું. હવે આપણે એની અંદર પાણી એડ કરી દઈશું. તો અત્યારે આપણે આ વાટકી એક દાળ અને એક વાટકી ચોખા લીધેલા હતા, એટલે કે ટોટલ આપણે બે વાટકી દાળ ચોખા મિક્સ કરીને લીધેલા છે. તો એનાથી બેથી અઢી ગણું આપણે પાણી ઉમેરવાનું છે, એટલે આપણે અત્યારે આ પાંચ વાટકી આપણે પાણી ઉમેરી લઈશું. પાંચ વાટકી પાણી ઉમેરી લેવાથી છે ને દાળ ચોખા જે છે એ સરસ રીતે કૂક થઈ જશે અને એ જે આપણે જે કન્સિસ્ટન્સી જોઈએ છે એ એકદમ સરસ આવી જશે. તો પાણી મેં એડ કરી દીધું છે. હવે એની અંદર પાંચ ચમચી હળદર એડ કરી દઈશું, સાથે મીઠું ઉમેરીશું. એક ચમચી આપણે મીઠું એડ કરી દઈશું અને એક ચમચી ઘી ઉમેરી લેવાનું છે. ઘી ઉમેરવાના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને ખીચડી છે એનો સ્વાદ સરસ આવે છે અને ખીચડીનો કલર પણ બહુ જ સરસ આવશે. હળદરના કારણે કલર સરસ આવશે અને ઘીના કારણે સ્વાદ સરસ આવશે. હવે આ જે ખીચડી છે એને આપણે લગભગ પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે કે આ દાળ ચોખાને આપણે પલળવા દઈશું પંદરથી વીસ મિનિટ માટે અને પછી એને કુકરમાં આપણે બાફવા માટે મૂકી દઈશું.
દાળ અને ચોખાને મેં લગભગ અડધો કલાક માટે રેસ્ટ આપી દીધો છે અને હવે કુકરમાં લઈ લીધું છે અને હવે એને ઢાંકણ ઢાંકી ઉપરથી આવી રીતે છીબું ઢાંકી દેવાનું છે અને કુકરનું પણ ઢાંકણ ઢાંકી લેવાનું છે. કુકરનું ઢાંકણ ઢાંકી અને એને લગભગ બે સીટી પહેલાં ફૂલ ફ્લેમ પર વગાડવાની છે અને પછી ત્રણ સીટી એક ધીમા તાપે વગાડવાની છે. બેથી ત્રણ સીટી ધીમા તાપે કરવાની છે. આ રીતે એને કૂક કરી લેવાની છે એટલે દાળ ચોખા એકદમ સરસ રીતે ચડી જાય. અને આપણે જ્યારે દાલ ખીચડી બનાવીએ ને ત્યારે દાળ ચોખા છે એકદમ સરસ ગળેલા જોઈએ છે, એટલા માટે આપણે કુકરની સીટી થોડી વધારે વગાડવાની છે. તો હવે દાળ અને ચોખા એટલે કે ખીચડીને આપણે ચડવા દઈશું. દાલ ખીચડીને વઘારવા માટે આપણે એક ગ્રેવી તૈયાર કરવાની છે, એટલે કે પ્યોરે તૈયાર કરવાની છે, જેમાં મેં ત્રણ નંગ ટમેટાં લીધેલા છે, એટલે કે લગભગ અઢીસો ગ્રામ જેટલા ટમેટાં છે અને એની સાથે એક અડધું કેપ્સિકમ લીધેલું છે. આખું નથી લીધેલું, આ કેપ્સિકમ નાનું અડધું લીધેલું છે. તો અડધું કેપ્સિકમ અને ત્રણ નંગ ટમેટાં છે એના ટુકડા કરી અને એને ક્રશ કરી લેવાના છે. મિક્સી જારમાં જ એને ક્રશ કરી અને એને પેસ્ટ બનાવી લઈશું. હવે આને આપણે ક્રશ કરી લઈએ. ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ટમેટા અને કેપ્સિકમની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ખીચડી પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે દાણો સરસ ચડી ગયો છે. આ રીતની એકદમ સરસ ગળી જવી જોઈએ. તો ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે અને ટમેટાની ગ્રેવી પણ તૈયાર છે. હવે આપણે દાલ ખીચડી તૈયાર કરી લઈએ. બે ચમચી તેલ લઈશું અને એની સાથે બેથી ત્રણ ચમચી ઘી લઈશું. દાલ ખીચડી બનાવી રહ્યા છીએ એટલે ઘી જ્યારે પણ વઘારમાં લઈશું ને ત્યારે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. જીરુંનો વઘાર કરીશું. અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું ખીલે ને એટલે આપણે લગભગ ચપટી જેટલી સૂંઠ પાવડર, ચપટી સૂંઠ પાવડર એડ કરીશું. સાથે બે તમાલપત્ર લઈશું અને થોડી કોથમીર એડ કરી દેવાની છે દાંડી સાથેની. આના આનો વઘાર છે ને બહુ જ સરસ લાગે છે અને આના કારણે દાલ ખીચડીનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. હવે આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું. હવે આ ગ્રેવીને સરસ રીતે કૂક થવા દેવાની છે, એટલે કે એની અંદરથી કચાશ દૂર થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરી લઈશું. ટમેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. ઢાંકીને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી કૂક કરીશું, જેથી કરીને ટમેટાની કચાશ પણ દૂર થઈ જાય અને જે ટમેટા છે એ સરસ રીતે ચડી જાય. અને અત્યારે આપણે એની અંદર મીઠું એડ કરી લઈશું. આપણે ખીચડી બાફતી વખતે તો મીઠું થોડું એડ કર્યું હતું, પણ અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું.
હવે એને કૂક થવા માટે રાખી દઈશું. ચેક કરી લઈશું. જો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને તેલ પણ, તેલ અને ઘી બંને પણ છૂટું પડવા લાગ્યું છે. હવે એની અંદર આપણે મસાલા કરી લેવાના છે. એક ચમચી હળદર એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું. ઉપરથી ઉમેરેલી હિંગનો સ્વાદ બહુ જ સરસ આવે છે. ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. ટુ ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. એની સાથે એક ટીસ્પૂન કિચન કિંગ મસાલો, એક નાની એટલે કે હાફ ટીસ્પૂન જેટલો આપણે કિચન કિંગ મસાલો ઉમેરી રહ્યા છીએ અને વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. આ બંનેના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવે છે, ખીચડીનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને એકદમ અલગ જ લાગશે આ ખીચડી તમને. જો સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર થોડું પાણી આપણે ઉમેરી લઈશું, એટલે જ્યારે ખીચડી ઉમેરશું ને ત્યારે ખીચડી એકદમ સરસ લસલસતી ખીચડી બને. હવે થોડું પાણી આપણે ઉમેરી લઈશું, મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે થવા દેવાનું છે. ચેક કરી લઈએ. જો કેટલું સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે એની અંદર આપણે ખીચડી છે એ ઉમેરી લઈશું. જે તૈયાર કરેલી ખીચડી છે ને એ ઉમેરી લેવાની છે. બધી જ ખીચડી મેં ઉમેરી દીધી છે અને હવે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. એની અંદર થોડું સાથે પાણી પણ ઉમેરી દઈશું, જેથી કરીને એકદમ સરસ ખીચડી છે એ સરસ રીતે ઢીલી થઈ જાય અને સરસ કૂક પણ થઈ જાય. તમને એમ થતું હશે કે આ જે પાણી આપણે ઉમેરવાથી એનો સ્વાદ બગડી જશે, પણ એવું નહીં થાય. સરસ રીતે તમે મિક્સ કરશો અને એને થોડું વધારે સરસ રીતે કૂક કરશો ને એટલે એકદમ સરસ રીતે ખીચડી તૈયાર થઈ જશે. પ્રોપરલી આપણે મિક્સ કરી લઈશું. અત્યારે તમને એનો કલર બહુ જ ડલ લાગી રહ્યો છે, પણ જેમ મસાલા સાથે ખીચડી કૂક થશે ને એમ એનો કલર પણ બહુ સરસ આવશે અને સ્વાદ પણ બહુ જ સરસ આવશે. હવે આ ખીચડીને આપણે ઢાંકીને ધીમા તાપે લગભગ સાતથી આઠ મિનિટ સુધી થવા દેવાની છે, એટલે એકદમ સરસ રીતે મસાલો મિક્સ થઈ જશે અને ખીચડીનો કલર પણ સરસ થઈ જશે અને ખીચડી પણ એકદમ સરસ થઈ જશે. ચેક કરી લઈએ. જો કલર કેટલો સરસ આવી ગયો છે છે ને.
એકદમ સરસ દેખાઈ રહી છે ખીચડી અને એકદમ સરસ લસલસતી થઈ ગઈ છે અને કલર પણ બહુ જ સરસ આવી ગયો છે. પ્રોપરલી મિક્સ કરી લઈશું આપણે. હવે આની અંદર આપણે એક ચમચી ખાંડ ઉમેરીશું. આ ખાંડના કારણે ખીચડીમાં એક સરસ મીઠાશ આવશે અને એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. અને બે ચમચી, લગભગ અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી લઈશું. મિક્સ કરી લઈશું. હવે આના ઉપર આપણે એક વઘાર રેડવાનો છે, એ વઘાર તૈયાર કરી લઈએ. ખીચડી પર રેડવા માટેનો આપણે એક વઘાર તૈયાર કરી લઈએ, જેના માટે એક ચમચી ઘી લઈશું, પાંચ ચમચી જીરું ઉમેરી લઈશું, અડધી ચમચી કસૂરી મેથી ઉમેરી લઈશું, બે આખા લાલ મરચાં ઉમેરી લઈશું અને સાથે ફ્લેમ પહેલાં ઓફ કરી દેવાની છે. અને હવે એની અંદર અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેથી કરીને વઘારનો કલર બહુ જ સરસ થઈ જાય. અને હવે એને આપણે ખીચડીમાં એડ કરી દેવાનું છે. હવે આ તૈયાર કરેલો વઘાર આપણે અડધો છે એ અંદર રેડી દઈશું અને ઉપર થોડો રાખી મૂકીશું. અને હવે એની ઉપર થોડી કોથમીર ભભરાવી લઈશું. પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. એકદમ મસ્ત મજાની દાલ ખીચડી તૈયાર છે. આપણે એને સર્વ કરી લઈએ.